હિન્દુ ધર્મ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવે છે. કેટલાક લોકો શ્રાવણ મહિનાના સોમવારે ઉપવાસ કરીને ભગવાન શિવની પૂજા કરે છે. સોમવારના દિવસે વ્રતમાં લોકો એક સમયનું ભોજન કરે છે, તે પણ એકદમ સાત્વિક ભોજન. માત્ર એટલું જ નહીં, આખો મહિનો લોકો સાત્વિક ભોજન પણ જમે છે. પરંતુ ક્યારેય તમે વિચાર્યું છે કે શ્રાવણ આખો મહિનો લોકો સાત્વિક ભોજન કેમ જમે છે? શા માટે લોકો પ્રાચીન સમયથી ઉપવાસ કરતા આવી રહ્યા છે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તે રહસ્ય વિશે જાણીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. શ્રાવણ મહિનામાં વરસાદ ખૂબ જ પડે છે. આ દરમિયાન ઉપવાસ કરવાનું ખાસ મહત્વ છે. આયુર્વેદ અનુસાર આ મોસમમાં વરસાદના કારણે બજારમાં ઓછી શાકભાજી આવે છે, તેથી બીજી તરફ પાંદડા અને લીલી શાકભાજીઓમાં કીડા પડવા લાગે છે અને ખાધા બાદ પેટ સંબંધિત સમસ્યાઓ પણ થવા લાગે છે. આ સાથે જ મોસમમાં દૂધ પીવાની પણ મનાઈ કરવામાં આવે છે, કેમ કે ઘાસ પર કીડા મકોડા થઈ જાય છે. આ દરમિયાન ગાય ઘાસ ખાય છે તો તેનું દૂધ પણ ટોક્સિક થઈ જાય છે. તેથી આ મોસમમાં દૂધવાળી વસ્તુઓ પણ ખાવાની મનાઈ કરવામાં આવે છે, કારણ કે તેનાથી પેટ ખરાબ થઈ જાય છે. અને બીજી બાજુ વરસાદની સિઝનમાં પાચન ક્રિયા નબળી પડતી જાય છે. વરસાદમાં ચારેય બાજુ હરિયાળી છવાયેલી હોય છે, પરંતુ આ મોસમમાં ગરમીની સાથે ઉકળાટ પણ વધી જાય છે. આ ઉકળાટ પાચન તંત્રને કમજોર બનાવી દે છે, સાથે જ આંતરડાની હેલ્થ પણ બગાડી શકે છે, જેના કારણે પેટ અને આંતરડા સાથે જોડાયેલ સમસ્યાઓ પણ થવા લાગે છે. આ જ કારણ છે કે આ મોસમમાં પેટ ખરાબ, અપચો, એસિડિટી જેવો સોજો આવી જવો જેવી સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. અને આયુર્વેદ અનુસાર શ્રાવણ મહિનામાં જો તમે એક દિવસ વ્રત રાખો છો તો સાથે હેલ્થ સંબંધિત સમસ્યાઓ પણ થશે નહીં. ઉપવાસ કરવાથી ઘણી બધી પેટ સંબંધિત સમસ્યાઓમાંથી પણ બચી શકાય છે. પેટ ખરાબ થવાથી બચાવે છે, સાથે જ બ્લોટિંગ, ગેસ, એસિડિટી સમસ્યાઓમાંથી પણ છુટકારો અપાવે છે અને સાથે જ વ્રત કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. આ જ કારણ છે કે શ્રાવણ મહિનામાં વ્રત અને ઉપવાસનું મહત્વ ઘણું દર્શાવવામાં આવેલું છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.